તો હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત છે. તો અમારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આજે મિત્રો તમારી માટે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો આજે આપણે સૂકા વટાણા આપણે મીઠામાં શેકવાના છે, તો કઈ રીતે શેકી એ આજે તમને બતાવી, તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો મિત્રો મેં અહીંયા વટાણા શેકવા માટે તો એક કપ લીધેલા છે વટાણા. તો મિત્રો એ વટાણા તો એક આપણે બીજા વાસણમાં લઈ અને આપણે એને પલાળી દેવાના છે. એક વાટકી આપણે વટાણા લીધા, એમાં આપણે થોડુંક નાખવાના છે એ પાણી. આવી રીતના પાણી થોડુંક નાખી દેવાનું, આવી રીતના હલાવી નાખવાનું. કેમ કે મિત્રો આપણે આ વટાણા અડધી કલાક જેવા પલળવા દેવાના છે. કેમ કે મિત્રો આપણે અડધી કલાક પહેલાં પછી જ આપણે એને મીઠામાં શેકવાના છે. તો મિત્રો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો મિત્રો આપણે જે વટાણા પલાળવામાં મૂક્યા હતા એને અડધી કલાક જેવું થઈ ગયું છે, તો આપણે ખોલીને જોઈ દઈએ. તો મિત્રો જો આવી રીતના આપણે વટાણા પલળી ગયા પલળી ગયા છે. તો હવે એને એક વાસણમાં આપણે કાઢી લઈશું અને કોરા કરી નાખવાના છે. હવે આપણે આ વટાણા આમને બે બે પાંચ મિનિટ કોરા થવા દેવાના છે. સાદો રૂમાલ લીધેલો છે, એમાં આપણે આમ પાથરી દેવાના છે. આવી રીતના જલ્દી આપણા વટાણા કોરા થઈ જાય એ માટે. તો આવી રીતના કોરા કરી લેવાના. એક બીજો આપણે બીજો એક શેડો છે એને આવી રીતના આમ ઢાંકી દઈશું, જલ્દી આપણે વટાણા કોરા થઈ જાય એ માટે. તો મિત્રો જો આપણે વટાણા હવે સુકાઈ ગયા છે, તો હવે એને આપણે જો ભેગા કરી લઈશું. તો આવી રીતના સુકાઈ ગયા. હવે આપણે એને એક વાસણમાં ભરી લેવાના છે. તો હવે મિત્રો આપણે ગેસ શરૂ કરીને મીઠું આપણે ગરમ કરી લેવું. હવે જો આપણે પહેલાં તો ગેસ ચાલુ કરી દઉં. ગેસ ચાલુ થઈ ગયો. હવે એમાં મૂકશું આપણે તવી. હવે એમાં આપણે આ લીધું છે મીઠું. મિત્રો જો આપણે આ ઘેરે જે રેગ્યુલર વાપરતા એ મીઠું આપણે લીધેલું છે. તો હવે એ જો મીઠું આપણે નાખી દઈશું ગરમ થવા. મીઠું આપણે એને સરખી રીતે ગરમ થવા દઈશું. તો હવે જો આપણે મીઠું જો ગરમ થઈ ગયું છે, તો હવે એને આપણે થોડા થોડા કરીને વટાણા નાખશું. એકારે બધાય નહીં નાખીએ. આપણે આમ શેકી લેવાના છે.
તો મિત્રો જો આપણે વટાણા મળ્યા છે ફાટવા અને આપણે સતત આવી રીતના હલાવી જ રાખવાનું છે. તો મિત્રો આપણે તો મિત્રો જો આપણા વટાણા બરોબર મીઠામાં શેકાઈ ગયા છે ને હવે આપણે કાઢી લેવાના છે એને. તો હવે આવી રીતના કાઢી લઈશું. એક દેશમાં બીજા તો આપણે તો બધા એક હારે આપણે નાખી દઈશું. તો આ પણ એ રીતે આપણે શેકી લેવાના છે. તો જો આપણે આ વટાણા પણ શેકાઈ ગયા છે, તો હવે એને આપણે સારે કરીને કાઢી લેવાના છે. તો મિત્રો જો આપણે વટાણા શેકાઈને જો તૈયાર થઈ ગયા છે, તમને પાસે આવીને બતાવું. તો જો મિત્રો આવા આપણા વટાણા બન્યા છે. તો મિત્રો વિડીયો અહીંયા પૂરો કરશું. રીત કેવી લાગી કોમેન્ટમાં કહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું નવા વિડીયોમાં.